Hello everyone, welcome back to my channel. આજે આપણે ધોરણ 12 સંસ્કૃત વિષયમાં પદ્ય 2 સ્મૃતિ રસ સુધા, આ પદ્યમાં આવતા એમસીક્યુ પ્રશ્નનું ડિસ્કશન કરીશું. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. પ્રશ્ન પહેલો, અધર્મેણ એધતે તાવતત કિમ પશ્યતિ? જવાબ છે ભદ્રાણી. પ્રશ્ન 2, વેદા અભ્યાસો હિ ખાલી જગ્યા. જવાબ છે પંચધા. પ્રશ્ન 3, આચારઃ કિમ હંતિ? જવાબ છે અલક્ષણમ. પ્રશ્ન 4, અક્ષયમ ધનમ કસ્માત લભ્યતે? જવાબ છે આચારાત. પ્રશ્ન 5, સર્વમ આત્મવશમ ખાલી જગ્યા. જવાબ છે સુખમ. પ્રશ્ન 6, કાષ્ઠમયઃ ક વર્તતે? જવાબ છે હસ્તિ. પ્રશ્ન 7, ચર્મમયઃ કઃ વર્તતે? જવાબ છે મૃગઃ. પ્રશ્ન 8, દુરાચારસ્ય પુરુષસ્ય આયુઃ કીદૃશં ભવતિ? જવાબ છે અલ્પમ. પ્રશ્ન 9, વિદ્યાયા સંયુક્તમ તપમ કિમ અસ્તિ? જવાબ છે ભેષજમ. પ્રશ્ન 10, મહત ભેષજમ કિમ અસ્તિ? જવાબ છે વિદ્યા. પ્રશ્ન 11, વેદ સ્વીકરણમ પૂર્ણ પદ્ય શ્લોકમાં કઈ ક્રિયા સૂચવાયેલી છે? જવાબ છે જ્ઞાનના અર્જનની. પ્રશ્ન 12, કહ દુઃખભાગી અસ્તિ? જવાબ છે દુરાચારી. પ્રશ્ન 13, સર્વ પરવશમ કિમ અસ્તિ? જવાબ છે દુઃખમ. પ્રશ્ન 14, સર્વમ આત્મવશમ કિમ અસ્તિ? જવાબ છે સુખમ. પ્રશ્ન 15, કયા સદા પ્રહષ્ટા ભાવ્યમ? જવાબ છે સ્ત્રિયાઃ. પ્રશ્ન 16, વેદા અભ્યાસે પ્રથમમ કિમ કરણીયમ? જવાબ છે વેદ સ્વીકરણમ. પ્રશ્ન 17, ઈપ્સિતાઃ પ્રજાઃ કસ્માત લભતે? જવાબ છે આચારત. પ્રશ્ન 18, વેદ સ્વીકરણમ પશ્ચાત કિમ કર્તવ્યમ? જવાબ છે દાનમ. પ્રશ્ન 19, અધર્મેણ એધતે સહ કીદૃશમ વિનશ્યતિ? જવાબ છે સમૂલમ. પ્રશ્ન 20, નાર્યઃ કાસુ દક્ષા ભવન્તિ? જવાબ છે ગૃહ કાર્યેષુ. પ્રશ્ન 21, મધુના સંયુક્તમ કિમ અસ્તિ? જવાબ છે અન્નમ. પ્રશ્ન 22, અલક્ષણમ કહ હંતિ? જવાબ છે આચારઃ. પ્રશ્ન 23, વેદા અભ્યાસો કતિ સંતિ? જવાબ છે પંચધા. પ્રશ્ન 24, યથા કાષ્ઠમયો હસ્તિ શ્લોક કઈ સ્મૃતિમાંથી લેવામાં આવ્યો છે? જવાબ છે વશિષ્ઠ સ્મૃતિ. પ્રશ્ન 25, સર્વ પરવશમ દુઃખ શ્લોક કઈ સ્મૃતિમાંથી લેવામાં આવ્યો છે? જવાબ છે મનુસ્મૃતિ. પ્રશ્ન 26, સ્મૃતિ શબ્દનો સામાન્ય અર્થ શું છે? જવાબ છે સ્મરણ કરવું.
પ્રશ્ન 27, સ્મૃતિશાસ્ત્રને બીજા કયા નામે ઓળખાય છે? જવાબ છે ધર્મશાસ્ત્ર. પ્રશ્ન 28, યથા અન્નમ મધુ સંયુક્તમ પદ્યમાં શાનો મહિમા બતાવ્યો છે? જવાબ છે વિદ્યાની સાથે તપનો. પ્રશ્ન 29, રામાયણ અને મહાભારત ગ્રંથોને કયા શાસ્ત્રની કોટીમાં મૂકવામાં આવે છે? જવાબ છે સ્મૃતિશાસ્ત્ર. પ્રશ્ન 30, ધર્મશાસ્ત્રને સ્મૃતિ કહેવા પાછળનું મુખ્ય કારણ શું છે? જવાબ છે માનવ ધર્મનું સ્મરણ કરાવવું. પ્રશ્ન 31, સપત્નઃ પદસ્ય પર્યાયઃ કઃ? જવાબ છે રિપુઃ. પ્રશ્ન 32, ભેષજમ શબ્દસ્ય કઃ અર્થઃ? જવાબ છે ઔષધ. પ્રશ્ન 33, અલ્પ આયુ શબ્દસ્ય વિરુદ્ધાર્થ કઃ શબ્દઃ? જવાબ છે દીર્ઘાયુ. પ્રશ્ન 34, હસ્તી શબ્દસ્ય કઃ અર્થ? જવાબ છે હાથી. પ્રશ્ન 35, મધથી જોડાયેલું શું છે? જવાબ છે અન્ન. પ્રશ્ન 36, સ્ત્રીઓએ શામાં કુશળ બનવું જોઈએ? જવાબ છે ગૃહ કાર્યમાં. પ્રશ્ન 37, અખૂટ ધનની પ્રાપ્તિ શેમાંથી થાય છે? જવાબ છે સદાચારથી. પ્રશ્ન 39, સ્મૃતિ રસસુધા પદ્યના શ્લોકો કયા છંદમાં રચાયેલા છે? જવાબ છે અનુષ્ટુપ. વિદ્યાર્થીઓ મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમારા માટે ઉપયોગી રહેશે. Thank you.